જો બે જણા જોઈતા છે. અને એ ડટાતું નથી. અને આ રાહુલ વાહે આવડું આ ઢેડે જોઈ લ્યો, <laughs> જોઈ લ્યો. હેલો મિત્રો, રવિવાર છે, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને વાગ્યા છે 3, 3:15, 3:30 અમે બપોર પછી. અત્યારે વિડીયો નવો ચાલુ થાય છે અને અમે આવી ગયા છીએ વાડીએ. જોઈ લ્યો, તુવેર પાછી સોપા ક્યાંક ક્યાંક ખાલા પડ્યા છે અને ક્યાંક ક્યાંક તે તેડે કાઢ્યા છે, એ અમે સોંપવા માંડીએ છીએ. અને રાજેશ વાડીએ આવ્યો છે, એ હું વિડીયો ઉતારું છું, એ જોવે છે. સંજયને ઠેઠ વાં છે, એ ટ્રેક્ટર રાજેશ ટ્રેક્ટર વાં મૂકીને વહી આવ્યો છે. ગારો ઝીણવો લાગે છે. રાજેશ એની વાડીએ ઊભો છે, જો ઊભો બતાવું તમને, જો એના ઢારિયામાં ઊભો. આ સોયાબીન છે વચ્ચે. અને અમારી માંડવી જોઈ લો, માંડવી તો સારી છે, કાંઈ વાંધો નથી, પણ છતાંય ઓલા તેતડા કાઢી નાખે છે તુવેર. એટલે હવે અને મારા બા મીંડા છે નીંદવા, હું મંડો તુવેર સોપા એક એક હાર લઈને, ક્યાંક ખાલું હોય ત્યાં, તેતડા કાઢી ગયા હોય ત્યાં. અને હવે ખરેખરની વરાપ થઈ ગઈ છે. જોઈ લો મિત્રો, ખરેખરની વરાપ થઈ ગઈ છે. એટલે માંડવી કિલકોલિયો કરવા માંડી છે. એટલે હું હાલવા માંડું અને ખાલા પૂરવા માંડું, એટલે કામ ચાલુ થઈ જાય. રેડી, ક્યાંક ખાલું આવે અહીંયા, કેવડું ખાલું બુરવું એ કાંઈ દસ સુજે નહીં. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો અત્યારે બપોર પછીથી બીજો ચાલુ થઈ છે. હેલો મિત્રો, જો સજનભાઈની તુવેર વાવે છે, જોઈ લ્યો. હવે તમારી એની મોહિણી જોઈ લ્યો તમે, તમને બતાવું. જોવો, બપોર કેડે અડધે પૂગવા આવ્યા, અડધે પૂગી ગયા. એક બાજુ સુમરો, અડધે પૂગી ગયા. ખેસું હો જાજુ તમે. જો બે જણા જોઈતા છે.
અને એ દટાતું નથી. અને આ રાહુલ વાહે આવડું આ ઢેડે, જોઈ લ્યો, <laughs> જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો. વજન લાગે છે સજનભાઈ? બહુ કઠણ છે. <laughs> ના, આમ તો કેવું હોય છે, બહુ શીકણું છે. વિહામો ખાઈ લ્યો, વિહામો ખાઈ લ્યો. રાહુલ, અજય ને રાહુલ બે વેરગા છે હો હવે. અને સુમરો અને સદનભાઈ. હાલો મિત્રો, હવે રાજેશનો વારો છે. હું સોયાબીનમાં આવેલો જ આવું છું અને હવે રાજેશનો વારો છે. જોઈ લો, એ હાથી હાકે છે હો, જોઈ લેજો. વારા આવ્યા. સંજયની માંડવી હું કાંઈ જેમ તેમ છે, તુવેર પણ એની ઘાટી એમ વાવી છે. ઓહો, આમાં ખડ ઉગ્યો છે બહુ. ખેતર ચોખ્ખું કરી નાખ્યું નીંદીને. બે માણા છે. આ તુવેર આપણી વાવેલી જો. આ મેં કીધું હતું ને કે આપણી મૂઠ વખણાય, એકદમ ઘાટી. એને સીધો શું છે, પારો એનો છે ને માપનો હતો એટલે આ તુવેર ખાલા નથી. રડબા કાઢે હો પણ રાજેશ પણ હાથી હાકે હો. બાકી એમ ન કરે હે.